હે રામ રામ મુખી બાપા.
રામ રામ કાળિયા. બોલ કાળિયા, કેમ હાલે છે બધું? સીમમાં બધા મોલ પાણી ને ખેતરના કામ બધા હરખા હાલે છે ને?
હા બાપા, વાડીમાં હંધુય સારું છે અને મોલ પાણી તો લુંબે ઝુંબે લેરખા કરે છે. પણ બાપા, અત્યારે મારી ઘરની વાડી ઉજળી રહી છે.
કેમ કાળો, થયું છે હું? કેમ આવું વાંકું બોલશો?
વાંધાની હું વાત કરું બાપા, મારી બેન ભીખલી હમણે પાછી આવી છે. હજી તો એના લગ્નને અઠવાડિયું થયું છે, ત્યાં તો મારી બેનને આવું એ ઘરમાંથી પાછી કાઢી મેલી છે મુખી બાપા.
ઘરમાંથી કાઢી મૂકી? કેમ, ભીખલીનો કાંઈ વાંક હતો?
નહીં મુખી બાપા નહીં, મારી બેનનો કોઈ વાંક ગુનો નહોતો ને એમ છતાંય તે એના આવું એ મારી બેન ઉપર રી કરી અને એને ઘરની બહાર કાઢી મૂકી મુખી બાપા.
આ તારી વાતમાં મને કઈ સમજણ ન પડી કાળો. આ ભીખલીનો કોઈ વાંક ગુનો નહોતો અને છતાંય એની હાહુએ એને ઘરની બહાર કાઢી મૂકી?
સૌ મુખી બાપા, હા આખી વાતમાં મને બહુ વધારે ખબર નહીં, પણ હા હું મારા બેનની ખાતરી લઈ શકું કે મારી બેને કાંઈ ખોટું કામ કર્યું નથી મુખી બાપા. સવો મુખી બાપા, આ વાતમાં હવે જો તમે આમાં પડો ને કંઈક આ વાતમાં ધ્યાન દો ને તો આ વાતનો નિવેડો આવે બાપા.
તું જરીએ ચિંતા કરીમાં કાળિયા, તું ખાલી મારો હાથી નથી પણ મારા દીકરા જેવો છો. તારી ઉપાધિ મારી ઉપાધિ. લે કાળિયા, આ પાઘડી લઈ જા અને રામગઢના જે મુખી છે ને રામજીભાઈ, એને આ પાઘડી બતાવી દેજે. રામગઢ ગામ મારા તાબામાં આવે છે અને એને કહેજે કે આ પાઘડી દેવપરના મુખી દેવજીભાઈની છે. તારું બધું કામ થઈ જાય. તારી બેન ભીખલીને એની હાહુએ ઘરમાંથી બહાર કાઢી મૂકી છે ને, એટલે ઈ જ ગામનો મુખી રામજીભાઈ તારી વાતનો નિવેડો લાવી દે હે.
માફ કરજો મુખી બાપા, પણ હા, ખાલી તમારી પાઘડી રામજી મુખીને બતાવી તો એ વાતમાં ધ્યાન તો દે ને.
અરે કાળિયા, તને આ પાઘડીના વટની હજી ખબર નથી. અરે ફરતા 12 ગામમાં મારા નામનો ડંકો વાગે છે. અરે મારી આબરૂ છે. તું એક વખત આ પાઘડી રામજી મુખીની સામે મૂકી દે, પછી જો તારા બધા જ કામ થઈ જાહે. ખાલી મારી પાઘડી જ કાફી છે કાળિયા, તું જા.
ઠીક છે મુખી બાપા, હાલો ત્યારે. રામ રામ.
રામ રામ.
એટલે આ તો દેવપર ગામના દેવજી મુખીની પાઘડી છે.
હા મુખી બાપા, હા, દેવપર ગામના મુખી દેવજી બાપાની પાઘડી છે અને હું એમનો હાથી છું.
પણ આ મુખીએ પાઘડી મોકલી હું કામ?
મુખી બાપા, હા, કજિયા કંકાસ ને વહકા હટાવવા હા મુખી બાપાની પાઘડી જ કાફી છે. એમાં મુખી બાપાએ પોતે ધક્કો ન ખાવાનો હોય.
પણ આ વાંધા વસકા છે હે ને, વાત હું છે?
મુખી બાપા, હા, તમારા ગામના હમજુભાઈએ એના દીકરા રવજી હારે મારી બેનના લગ્ન કરાવ્યા હતા. હજી અઠવાડિયા પહેલા જ લગ્ન થયા હતા, પણ આ હમજુભાઈએ મારી બેનને એના ઘરમાંથી વગર વાકે બહાર કાઢી મૂકી છે.
હું વાત કરશો તું એલા, આ હમજુભાઈએ તારી બેનને ઘરમાંથી કાઢી મૂકી, પણ હું કામ?
એ વાતની તો નથી ખબર મુખી બાપા, પણ હા, એટલું જરૂર જાણું છું કે આમાં મારી બેનનો કોઈ વાંક નથી.
લા તું એમ કહેશો કે તારા બેનનો કઈ વાંક ગુનો નથી, તો હમજુભાઈ એના ઘરમાંથી કાઢી હું કામ મેલી? એ તો કઈ સમજાતું નથી.
કાળિયા ઠાકરના હમ ખાઈને કહું છું મુખી બાપા, હા, હંધી વાતમાં મારી બેનનો કોઈ વાંક ગુનો નથી ને એમ છતાંય એના હાહુએ એને ઘરની બહાર કાઢી મેલી.
સારું તમ તારે તું અત્યારે ઘેરે જા અને આ વાતનો ફેસલો બે દીમાં આવી જાય.
નહીં મુખી બાપા, ફેસલો તો મારી નજર સામે થવો જોઈએ. હા હા, ફાકડી એટલા માટે જ મુખી બાપાએ મોકલાવી છે અને આ ફાકડી મારે મુખી બાપાને પાછી આપવાની છે, એટલે હટાણે જ હાલો મારી હારે.
તો સારું તમ તારે હાલ આપણે અટાણે જ હમસુબાની ઘેરે જ આવી અને વહટી કરીએ. હાલ.
હા મુખી બાપા, હાલો.
હા, જય માતાજી.
જય માતાજી. બોલો, હું આવવાનું થયું?
બા, આ કાળું ફરિયાદ લઈને આવ્યો છે કે તમે એની બેનને ઘરની બહાર કાઢી મેલી.
હા, હાચી વાત છે. મેં ભીખલીને વગર વાકે ઘરમાંથી કાઢી મેલી છે.
પણ હું કામ? આ ભીખલીને ઘરની બહાર કાઢવાનું કઈ કારણ તો હોય છે ને?
કારણ જાણવું છે ને? તો જાણો, એ ભીખલી મને ગમતી જ નહોતી, એટલે મેં એને ઘરની બહાર તગેડી મૂકી.
બા, આ વળી કેવું? તમારા દીકરાના અને ભીખલીના લગ્ન છે જે અઠવાડિયું જ છું, અને હવે અત્યારે તમે કહો ભીખલી ગમતી નથી.
હા, નથી ગમતી તો નથી જ ગમતી.
પણ બાપ, હા હું વાત થઈ? મારી બેનનો કઈ વાંક હોય તો કયો નહીં.
તારી બેન મને નથી ગમતી તો નથી જ ગમતી, એટલે મેં એને કાઢી મૂકી અને એના માટે કોઈ કારણની જરૂર નથી.
પણ બા, તમારે ભીખલીને અપનાવી જ પડશે, નકર કાળો કેર થઈ જાહે.
કાળો કેર? કેમ કાળો કેર? હું થઈ જાય કયો મને?
અરે બા, આ દેવપર ગામના દેવજી મુખે એની પાઘડી મોકલાવી છે, એટલે તમારે સમાધાન તો કરવું જ પડશે.
સમાધાન નહીં થાય એટલે નહીં જ થાય.
બા, આ પાઘડીની શાનને ઓછી નો આંકતા. આ ખાલી પાઘડી જ નથી, પણ દેવ પર ના દેવજી મુખીની આબરૂ છે. અને આ પાઘડીની સામે તો જિલ્લાના મોટા મોટા કલેક્ટર અને મામલતદાર પણ ઢીલા પડી જાય છે.
કાળિયા, તારા દેવજી મુખીની પાઘડી જોઈને ભલે દિલ્હીનો બાદશાહ ઢીલો પડતો હોય કે ન પડતો હોય, પણ આ સમજુબાનું રૂવાડું એ નહીં ફરકે. જા જા, તારા એ દેવજી મુખીને કહી દે કે એની પાઘડીને હું ઠેબુ મારું છું.
અરે બા, તમે શું વાત કરો છો? આ દેવજી મુખીની પાઘડી છે, એને ઠેબુ ન મરાય. એના તાબા હેઠળ તો આપણું ગામ આવે છે, આપણા વહીવટ બધા અટકી જાય, આપણા કામ અટકી જાય. તમે આવું વિચારતાય નહીં.
સરપંચ, કોઈના વગર કોઈના કામ અટકતા નથી, કામ થાય જ. અને કાળિયા, જા, દેવજી મુખીને કહી દે કે સમજુબાએ એની પાઘડીને ઠેબુ માર્યું છે.
કાળિયા, આ પાઘડી લઈને તું પાછો કેમ આવ્યો? આ પાઘડી લઈને તો ભીખલીની હાહુને આવવું જોઈએ.
મુખી બાપા, એ ડોહી ધારા કરતાંય વધારે માથા ભારે નીકળી. એણે તમારું ને તમારી મોકલેલી આ પાઘડીનું હળહળતું અપમાન કર્યું છે.
હું વાત કરેશ કાળિયા, એ ડોશીએ મારું અપમાન કર્યું?
હા મુખી બાપા, એટલું જ નહીં મુખી બાપા, એ ડોહીએ એવું પણ કહેવરાવ્યું છે કે તારા મુખીડાને જઈને કહી દેજે, એ મુખી હોય કે એનો બાપ હોય, હું કોઈનાથી નથી બીતી. અને આ પાઘડીને એણે ઠેબે ચડાવી છે મુખી બાપા.
એ ડોશીની આટલી હિંમત, એણે મારી પાઘડીને ઠેબો મારી દીધું. ડોશી હજી મને ઓળખતી નથી કે હું કોણ છું. કાળિયા, અત્યારે ને અત્યારે તું જા અને બધા સરકારી અધિકારીઓને મારી પાસે બોલાવીને લાવ. રામગઢના હારે બધા દાણા પાણીના વ્યવહાર હું બંધ કરાવી દઈશ. ભૂખે મરશે ત્યારે ખબર પડશે એ ડોશીને.
અરે અરે મુખી બાપા, ઢીલા પડો ને, શાંત થઈ જાઓ બાપા. હા, એ ડોહીના વાકે તમે આખા રામગઢ ગામને હું કામને સજા આપો છો?
કાળિયા, હવે તો બળથી નહીં પણ કળથી કામ લેવું પડશે. રામગઢના હું દાણા પાણી બંધ કરાવી દઉં ને એટલે આખું ગામ ભેગું થઈને ડોશીને કહે, ત્યારે એ ડોશીને ખબર પડશે. તું જા અત્યારે બધા અધિકારીઓને બોલાવી લઈ આવ અહીંયા.
ભલે મુખી બાપા, સેવો તમારો હુકમ.
જય માતાજી.
જય માતાજી. કાં આવું થયું?
બા, તમે તો હદ કરી હો. હવે
કાં મેં શું કર્યું?
આ દેવજી મુખીની પાઘડી તમે પાછી મોકલાવી ને ઠેબુ મારીને, તેનું પરિણામ હું આવ્યું તમને કઈ ખબર છે?
કેમ વળી પાછું શું થયું?
અરે મુખી આપણે ગામના દાણા પાણી બધા બંધ કરી નાખ્યા, આપણા ગામ અરે વ્યવહાર કાપી નાખ્યો.
તો એમાં શું થયું?
અરે બા, જે સરકારી સહાય મળે ને તાલુકામાંથી જિલ્લામાંથી, એ બધી સહાય બંધ કરાવી દીધી. આ તમારા એકની ભૂલને કારણે આખા ગામને ભોગવવાનો વારો આવ્યો. અરે સમજુ બા, તમે મહેરબાની કરીને ત્યાં જાઓ દેવજી મુખી પાસે અને એની માફી માંગી લ્યો.
માફી માગે મારું ખાડું. હું કાંઈ ઈ મુખીના પગ નથી પકડવાની.
અરે બા, તમે સમજતા કેમ નથી? તમે આખા ગામને હેરાન કરશો.
મારું નામ શું છે? હમજુ. અને એક વાત યાદ રાખજો, ગામમાં કોઈ હેરાન નહીં થાય. વખત આવે ને ત્યારે ઈ મુખીને હું જવાબ આપે.
પણ બા,
બસ સાંભળી લીધું ને? જાઓ તમે, હવે જે થાય ને એ જોયું જાહે.
ભગવાન, આ ડોહીમાં સમજતા નથી, કરવું હું મારે?
મને સમજાવવા આવ્યા અને ઓલો મુખિયો એને તો હું જોઈ લઈ.
કમળા, એ કમળા, ઘરે છો કે નહીં?
લા બા, તમે આવો આવો, હકા ભૂલા પડી ગયા?
કમળા, કાલે છે ને ઓલા દેવપુરના મુખીની આબરૂની પાઘડી મેં ઉલાળી હતી, એને ઠેબુ મારેલું અને એ તો રાતા પીળા થઈ ગયા હતા. મને ખબર છે કે એ મને દેવપુર બોલાવશે અને એ બોલાવે ને ત્યારે તું મારી હારે આવજે.
પણ બા, દેવપુર આવીને હું શું કરું?
કમળા, આ હું કેસ તું? આ હંધુય મેં તારા હાટું તો કર્યું, ભીખલીને કાઢી મૂકી, ઓલા મુખીની આબરૂની પાઘડીને મેં ઠેબુ માર્યું, આ હંધુય મેં તારા હારું કર્યું છે. અને તું એમ કહેશે કે હું દેવપુર આવીને હું કરું?
પણ બા, તમે આવું હું કામ કર્યું? જે થયું એ બધું ભૂલી જાઓ, મને કોઈ ફરિયાદ નહોતી.
તારે ફરિયાદ નહોતી એટલે બધું સહન કરી લેવાનું. અને હું તને એમ કહું છું કે ખોટો અન્યાય હું કામ સહન કરવો પડે? એ તો વખત આવે માણસને જવાબ આપવો જ પડે, પણ તું હિંમત ન હારે. એ મેં છે ને એની આબરૂની પાઘડીને મેં ઠેબુ માર્યું છે ને એટલે એ મને દેવપુર બોલાવશે જવાબ લેવા માટે. બસ હું તારી હારે છું ને, તું મારી હારે હાલજે.
કેમ ડોશી, આ જાતિ જિંદગીએ લોહી સટકા ભરે છે, પાણી ભરાઈ ગયા લાગે છે. મારી પાઘડી તમે પાછી મોકલી દીધી. તમને ખબર છે આ પાઘડીના શું મૂલ છે? આ પાઘડી ખાલી પાઘડી નથી, તમારા કુળમાં 7 પેઢીમાં મારી આબરૂ છે. રામુ ડોહી, તમને ખબર નથી કે આજુબાજુના પંથકમાં આ પાઘડીનો શું મૂલ છે.
મુખી બાપા, મને હંધી એ ખબર છે કે તમારી પાઘડીનું મૂલ શું છે. આ પાઘડી તમારી આબરૂ છે અને એ ખબર છે કે આ પાઘડી ખાલી પાઘડી નહીં પણ તમારો જીવ છે. પણ મુખી બાપા, એક વાત યાદ રાખો, માથા ઉપર ખાલી પાઘડી જ નહીં પણ પાઘડીમાં માથું પણ હોવું જોઈએ.
એટલે તમે કહેવા શું માંગો છો?
બસ એ જ કે આ પાઘડીના જોરે બળ ન પછાડવાનું હોય, પણ તમારામાંય થોડુંક બળ હોવું જોઈએ.
એટલે તમે કહેવા શું માંગો છો? હું બળ વગરનો છું, નમાલો છું?
હા મુખી, હા, તમે નમાલા છો, નમાલા. અરે આ પાઘડીના જોરે બાર ગામનો તો ન્યાય કરો છો, પણ તમારા જ ઘરનો તમે ન્યાય નથી કરી શકતા.
મોઢું સંભાળીને બોલજો ડોશી. કહેવા શું માંગો છો તમે?
હમણાં ખબર પડી જશે કે હું કહેવા માંગુ છું.
કમળા, અહીં આવજે તો. મુખી, મોઢું કા ફેરવી લીધું? આ કમળા તમારી બાયડી છે ને, 10 10 વર્ષથી એના પિયરે બેઠી છે રિહામણે, અને તમે એને કાઢી મૂકી હતી. હું વાંક હતો આનો? હું વાંક હતો ઈ જ ને કે તમને પૂછ્યા વગર માધુપુરના મેળે ગઈ હતી, એટલું જ ને?
હા સમજુબા, તમારી વાત હાંસી છે. આ કમળા મારી ઘરવાળી છે, એનો એક નૈનામાનો વાંક હતો, છતાંય મેં મારા અહમના ખાતર કમળાને ઘરમાંથી બહાર કાઢી મૂકી. પછી મને બધું સમજાઈ ગયું, પણ કરું હું, મને મારો અહમ આડો આવતો હતો. અને તમારી એ વાતે હાંસી છે કે જો હું મારી ઘરવાળીનો હારે ન્યાય ન કરી શકતો હોઉં તો ગામની કોઈ બેન દીકરીનો ન્યાય કરવાનો મારે અધિકાર નથી. એટલે આજ પછી ક્યારે હું આ પાઘડી નહીં પહેરું.
ના મુખી બાપા, પાઘડી નહીં ઉતારો. પાઘડી તો તમારી આબરૂ છે. અરે આ પાઘડીના બળે તો બાર બાર ગામના ચૂલા હળગે છે. આ પાઘડીના બળે તો બાર બાર ગામ ધમધમે છે. બસ મુખી બાપા, હવે ઝાઝુ મારે નથી કેવું. આ તમારી કમળાને તમે સ્વીકારી લો ને એટલે બસ.
ઠીક છે સમજુબા, તમારી વાતને હું કબૂલું છું. આજે તમે મારી આંખો ખોલી નાખી અને તમારા કહેવાથી હું આ કમળાનો સ્વીકાર કરું છું. પણ હા, સામે તમારે તે મારું એક વેણ રાખવું પડશે.
અરે મુખી બાપા, અમે તો તમારી રૈયત છીએ, હુકમ કરો.
તો સાંભળો સમજુબા, અટાણે ને અટાણીએ અબ ઘડીએ આ ભીખલીને તમારે તમારી ઘરે લઈ જાવી પડશે.
મુખી બાપા, હા મારી ભીખલી, મારી ઢીંગલી તો મને જીવ કરતાય વાલી છે. બસ આ તો ખાલી તમને પાઠ ભણાવવા માટે જ મારે આ નાટક કરવું પડ્યું હતું. આવ બટા.